મગફળીઓમાં શિખર કેટલું નેદોમણ થઈ ગયું છે, કેટલા વડે મગફળીઓ નેદી પણ ઉગી જ જાય છે. એક બાજુ ભૂંડ લોહી પીવું છે, બધું સાપ ગોડી કાઢી હતી, કેટલી મગફળીઓ કાઢી દીધી તો. અને હું અને આટલું મગફળીઓ પાકી જાય તો
હા, બાપો શિકાર હવે શિકાર આખો દાડો બસ આ મફળ્યો મફળ્યો કરી હેતરમાં જ.
થોડા ઘણા પૈસા આવે. હા હા,
હે બાપા મેલવા આવો ને મારા હારી જાવું, આયા આયા આઠમના દાડા બાપા મન મેલવા આવો.
વાહ ભાઈ વાહ. એ ભલે આયા આઠમના દાડા, બેટા હાહડીએ નથી રે જાવું.
હવના છોકરો જોઈ છે હારીમાં તો હું ના જાઉં. હોમો તો પાછો બાપા
હા, શું થવું છે?
એ આજે આઠમ છે તે ના તો મારે ઘેરથી પાછી ગોળન બોરો ગાવાની કે તે મારે હારી જાઉં છું.
હા
ના હોય તો થોડા પૈસા પૈસા ના હોય તો એક કામ કરો, રિક્ષા કરી આલો.
હા, ઓય કેટલું કોમ પડ્યું છે ઘેર, કેટલું ઘેર કોમ પડ્યું છે. મગફળીઓ નેદવાની છે, પેલી બાજુ ભૂંડ બધું સાપ કાઢી નાખ્યું. તારે બૈરી નહીં જવું, તારે શેમ હારી જવું છે?
કોને કીધું?
એ કહેતી હતી તારે
તું
તાર બૈરી કહેતી હતી કે ઘેર ઘણું કોમ બાકી છે,
તે તો હોકર હતી.
તારા પાછું કા જવું પાછું? એને ના જવું તો વાંધો નહીં.
આમાં આઠમ આવી છે, આમાં ગોર્યો ને બોર્યો ને આન તેન બધું આવશે. મારે જવું છે, મારા હારી જવું છે.
હાર જા તે હેડ, લુગરો બુગરો બધો પેક કરો, હું આવું હેડો.
એ મારા બાયરી હો ઘેર હતી, હું તો જઉં મારા હારી જઉં.
હાર જો,
કારણ વાર તહેવાર હમુરદા તમે તો મોકલો ને બસ આખો દાડો બસ કોમ કરાય કરાય. તાણ આ કેટલી મફળ્યો ને બફળ્યો આગીને પાછી કરી મી કાલ પલો પેલો શું કહેવાય રોપડી મારી, આખો દાડો મને બે વાગે ખાવાના આવ્યું છે.
હાર જા હેડ.
હું તો મારા હારી જવાનો,
અરે જા કે પણ જા, લુગરો બુગરો ભર.
તમને કહું છું.
અરે જા કે પણ ઠેલો ભર ઘેર જઈને લુગરોનો.
પૈસા તો હાલો
હું આવું છું ઘેર, હું ઘેર આવું જા.
તો હું તૈયાર થઉં છું, મારા હારી જાઉં છું.
હા
પણ ભૂલી ના જો,
અલ્યા આવું છું ઘેર, પણ હમણાં હાલ કોણ કાપી લે હમણાં હાલ હમણાંથી.
પણ મારા હારી જાઉં છું કહું છું શું શ્રાવણ મહિનામાં બધા છોકરા એવા હવ હવ હા હારીઓમાં જોઈ છે તો હું ના જાઉં?
હા જા દે ઠેલા લુગરો ભર જા. કેટલી ફરકે છે પાછું
એ મારા બારી નાબૂત આવે નાબૂત કોઈ ના, હું તો મારા હારીજી.
તાનો હું
હે આયા આયા આઠમના દાળ
આમ હાલ છૂટો ઢેખારો મેલે ને હમણાં હાલ હમણાં જો કેટલા પર કીધું હારી જઉં છું હારી જઉં જા કે ત્યાં ઠેલા લુગરો ભાઈ જા, એટલું ગોમ પડ્યું છે ઘેર હું કરે છે બીજું શું કરું તાન?
મારી હારી એક તો તૈયાર થતી નહીં ને મને મારા પણ. હે આયા આઠ મના દાડા ઘરવાળી મારે સાસરે જાવું. હે આયા આયા આઠ મના દાડા ઘરવાળી મારે સાસરે.
હું બોલે હું બોલે
તારા ના ગોરન બોરો ગા નહીં જવું. આ હવના હું આ પેલો રમલો ને પેલો કેશો ને ચાર પાંચ જણા તો ઈવન ઘેરથી લઈ લઈને ડાયરેક્ટ જાય, બધા હારી ગયા.
તે હોક જે આપણે કોઈ જવું નહીં.
જવું પડે અલી તહેવારોમાં તાણ.
નહીં જવું હવે હોય ઘર ભેળાઈ ના જાય, ઘરનું કોમ કોણ કરે પછી? બાપા બાપડા એકલા કેટલું મત મત કરે.
એટલે આપણે બાર મહિને એક વખત તહેવાર આવે તો
હવે તહેવાર તો બાર મહિને ને બાર મહિને આવે, એમ થોડું બાર મહિને ને બાર મહિને પિયર ઉપડી જવાનું હોય. ઘરનું કામકાજ કરવામાં ધ્યાન નહીં આલવાનું, પછી ભેળાઈ જાય પાછળના ઈ ખોટા બે ચાર દાડા બગાડવા અવળા, પછી બાપાને ખવડાવવા પીવડાવવાનું બધું ધ્યાન નહીં રાખવાનું.
અલે એ તો કરશે બે દાડા પણ બે દાડા વાર થાય એમાં શું થાય તને કે મારે હારી જવું છે.
બાપા ઘરનું કરે પછી ક્ષેત્રમાં બધો જીવડો ખાઈ ના જાય.
તારી મોનો હું હું કરું બાર મહિને તહેવાર આવશે એમાં હું આખો દાડો તાર ના બોત કોઈ નહીં.
હા તે મારે નહીં આબુ, તમારે એકલો જવું હોય તો જો, તે એકલા જવું હોય તો.
હા તો મારો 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 લુગરો પેક કર. અલે તારા પિયોર જવું એમ કર, તારા આબો તારે ના આબો તો કોઈને મારો લુગરો પેક કર ને. હું તો મારા હારી તો જઈએ જ કરતો તાણ વાત કરજી તે. આનો આભાર બે રૂમાલ બે રૂમાલ ને પેલું પેલો હમણાં લાયો તો માઉન્ટ આબુથી કાળો શર્ટ એ
હા એ બધી ખબર પડે, બંધ થઈને બેહી રહો, બધું ભરું છું,
એ બુસ્કોટ નો બુસ્કોટ બે મૂકજે. એ પછી
બધું ભરું છું, કોઈ ખબર નહીં પડતી.
તારા આબો થાય ના આબો તો
લ્યો પકડો, જો
બધું કમ્પ્લીટ ભર્યું.
ભરાઈ ગયું. મને ખબર જ હતી તમારે જવાનું છે.
પેલું આવજો જજો કે હેડ લે હું હેડું હેડ જે.
હાર હેડો ફટફટ હેડો, આવો મોડું થશે નકર તડકો તો.
હા હા પણ પૈસા ફટફટ શોધી હેડું. પૈસા તો જોઉં કે પૈસા જો એમને એમને બસ એમને નીકળી જાઉં વાત કરું લાજે ગોદડા મન.
બાપા આયા, બાપા આયા, બાપા આયા,
હા
બાપા આયા. વાપરતા જ નહીં.
હા
જા અને બે દાડા પાછો નાહી આવજે. હવે ઘણું ઘેર કોમ પડ્યું છે તાણ
હા એને ઠેલો ભરી આલી તે મારે હારી જાઉં છું બે દાડા તો પાછો
બરોબર. હા તો કશું બે દાડા નાહી આવજે, ઘણું પડ્યું ઘેર ઘેર કોમ ઘણું પડ્યું. હા
પૈસા થોડો
લે
પછી ઓન ભાઈને રાખડી બાંધવાની.
તમારે બોધવાની છે
લે લ્યા.
તો જો કે ફટફટ પાર આવે.
બાપા બહાર જવું નહીં તમારા, હા હારી જવું છે.
હવના છોકરા જોઈશું બાપા, તમે તો હું હવના છોકરા હવની હારીમાં જોઈશું, હું ના જાઉં?
હા જા,
કોઈ મારે હારાને કોઈ સમાચાર કહેવા છે?
કશું કહેવાનું નહીં. સુખ છે એમાં પૂછજો કીવરાવીશ કીએ.
હા
પછી યાદ કરીને બધું પાછું લઈને આવજો.
લે, નહીં લઈ જવું, લેજી લે મેલ, એ તાર માનો હાલો પેલ લે મેલ.
અરે લઈ જો બાપા,
તાને હું બોલ બોલ હેડ તમે હું ટોકર ટોકર કરવાનું?
દર વખત ભૂલી ભૂલીને ખેડે આવો છો. ચા બનાવો.
હવે ચા બનાવ થોડો. એની બહેરી નહીં જવું ના અને ગોળ્યો ગાવા જવું છે ત્યો ગઈ આય ગોળ્યો જા અને ફટાફટ પાછું નહીં આવી બે દાડા પાછું.
પણ બાપા હું નહીં કણ રમવા નહીં ગયો કઈ કણ.
એ ઉભો રે ના તારો ટોટિયો ભાઈ નાખે તું જુગાર રમવા બાલ્યા પેઢ્યો જ રે.
પણ બાપા હું નહીં જુગાર રમતો, પણ હું તો પણ ખાલી જોવા જ જોઉં છું, પણ નહીં પણ પણ હું શું રમવા જોઉં છું? પણ
તાણ
મા
હેડી તું ઘેર હેડી, તને ખબર પડે? અને આવા લતે તું શું ચડે છે તને ખબર પડે છે લ્યા?
પણ બાપા હું રમવા નહીં ગયો, ખાલી આજ જ જોશું ને એમાં જુગાર ખાલી રમાતો તો જોવા જોશું.
તું હેડ ઘેર, તારો ટોટિયો આ બીજા ઉપર મેલી છે ને બીજો ભાઈ નાખો. હા.
હા હા હોય એમ કે સસુરજી પપ્પા
અલ્યા તારી જમાઈ આયા. આવો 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 આવો. એટલે શેતાને મારા સોડી તને લતા? હા
એ વળી કે હું નહીં આવતી, કે કે તમારે જવું જ જો, કે હું તો નહીં આવતી.
એવું છે. એ ભલે આયા, બેહો બેહો, હું ફોન લાવું, બેહો બેહો.
હા કેમ છે તે વળી
એ ભલે આયા, હળો તને આઠ એમ કરા તમે હોય આવો તો મને થોડો હરખ થાય.
અમારા બાપા,
શું કરું બે ભાઈ ની બધા?
મારા બાપુને કે મજામાં છે બધોય, મજા.
હા મજામાં છે ને? તે સોડી ના પાડી દીધી આવવાનું
એ કે તમે જી આવો, મારે કે નહીં આવવું.
એવું છે? ના હળો તો વાંધો નહીં, તમે આયા તો તમે આયા, ભલે આયા. હળો શું છે બોય?
બાર મહિનાનો તહેવાર, હું કદાચ આઠેમ કરો, મારે હારીમાં જવું છે તો હું કદાચ આવરા કે તમે જી આવો, મારે આવવું નહીં.
ના ના સારું. અને શું છે વાવેતરમાં?
વાવેતરમાં તો મગફળીઓ મગફળીઓ એ કર્યું, પણ મારા બાપો ઓવર રાખે છે, રાતે વાહો જોઈએ
મગફળીઓ કરી છે? ભૂંડ ભૂંડ હેરાન તો નહીં કરતો કે? હા ના ના એવું તો પેલું આવો આવે. ઓવો ઓવો થોડી વાર રાખજો પાછો, હું તો મગફળીઓનો ભાવ આવશે પાછો.
ને શું છે બધા. મારા મારા હાળો એક દેખાતો નહીં કુટુંબમાં.
એ બધો એ તમ જોશે, એ ગોમમાં જોશે પાછો. હા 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 ગોમ.
હા તે લે હું એ જ જાઉં, હું ગામમાં જાઉં.
હા તે થેલો મેલો પડી એ મેલ એ ભરાઈ દેવું બધું.
શું કામ હોય
એ આ આ ઈકન ભરાઈ દે. હા હા
કેમ ગામમાં જઈને આવું હો?
એ હા જતા હો, હું કીધું હા જતા પણ આપણે જમાઈ આ ગોમમાં જો છો ને પાછું તે થોડું જોતા રહેજો પાછું.
હા
હો, અમારા ગોમમાં પણ થોડું ઝઘડા થયો એવું છે કેટલે ઓવે થયેલા છે ને કેટલા પાછો.
એવું ના ના, પણ આપણે શું કોણ કહેવું છે, કોણ બોલવું છે?
આ તહેવાર ખરા પાછા. ના ના પણ જોતું રહેવાનું.
એ હા
અને કોઈ અંગાથી એવું લાગે છે આપણે ખાઈ જવાનું. શું કીધું?
હા
એ એ આવજો હો, જતા આવો.
હા ઈશ્વરભાઈ એ હેડ ખુલ્લું હશે, હું અહીંથી સીધો હા હું એમ જ કહું.
પોતે સીધા છો કે પણ હા લે મારે જમાઈ તો આવ્યા છે, ગમે તે સોડી તો નહીં આવી પણ એ ભગવાન.
પોદું શેમ પકડ્યું તું? હેડ ઘેર, તારા બૈડા ખોખરા કરી નાખો આજ તો.
પણ મેં શોકણ પોદું પકડ્યું છે, ખાલી એમ કહું છું હું ખાલી જોવા જોતો નહીં ભાઈ, મને પણ બેઠો તો.
એ તારા ભાઈબંધો પાસે કઈ કઈ ઉકાળ્યા બેહવું પડે. હેડ બે
પણ આ કોણ તો મેં કીધું મારો કોણ તોડી નાખ્યો.
બે હાડ ના કા આગળ તા બે બે
અરે હા,
બે
પણ શોકણ રમવા જોશું પણ એમને
જો ઈકન જોશે ને તાને તારી ખબર છે. હા તારા ટોટિયા હાથ તો હાથ ભાઈ નાખવા છે બે. એટલે હાથેથી પોદું પકડે તાને તું રમવા જોય કે લ્યા?
બાપા નહીં રમ્યો, સાચું કહું છું, પણ
બોલ ના કામણા, હાસુ બોલ ના કામણા.
નહીં રમે. હું તો ખાલી એમને બેહેડતો યો ભાઈ બનો પહાડ બધા શું કરું છે રે,
ઓય બે રહેજે, હું આવું છું ઘર મોજાઈ પાછો. શું કીધું?
જો જવું જો નથી
ઈ જતો ના પાછો.
તો ભાઈ મને લાલ છોડ કઈ નાખ્યો કોણ મારો.
લાલ છો નહીં, તારા હાથ ભાઈ નાખવા હાથા.
હું મારો બાપુ છે ને, હું કેવું આ તો બાપ છે ને કે બીજો વાત તો બે શબ્દો કયો. અને શો માતા મજા આવી હતી. આ પોચ હતા તો મળ્યા અને બરાબરનો દાવ જોમે તો અને શિખર શોથી આયા. અલ્યા
અરે ટીનાજી મજામાં?
અલ્યા
શાંતિ?
લાલાજી, આ તમે લાલાજી નામ તમારું? આ મેઠા પણ.
દર આઠમ વખત તો હું અહીંયા આવું છું ને.
અરે યાર તમને ચોરીમાં જોયા તારના હાથ જોયા છે, તમે દર સાલ આવતો મને ખબર કયો તાણ.
ના હું એ પેલી બાજુ ઈશ્વરબાન આપણો કૂવો નહીં એ બાજુ જતો.
ઓહો એટલે હું આ તો હું તમને ચોરીમાં જોયા ને તાર નામ થોડું થોડું યાદ હતું કે હા રે મેઠાબાના જમાઈ જ છે, આ કદો મેઠાબાના જમાઈ જ છે રે.
એટલે ઉંમર થઈ કે હવે લગભગ પણ એ હવે તમારા બોન મારા પેણે લગભગ જોક છે ને વર થયો, આ સાત આઠ વર તો થયો.
હમ હમ શું પડે
ગામમાં જ જતો હતો પણ હબળો હબળો કે હું કહું તમે
ગોમમાં જતે? હા ના ના મસાલો બધો ખાવા. હા બોલો બોલો.
પણ પાછું મારા આબરૂ ના કાઢો મારી.
ના ભાઈ અમારે તો શું કે તમારી આબરૂ કાઢવી પડે.
હા તો હું થોડું કોમ હતું એટલે આમાં તમારા ગામનો જમાઈ થઈને હવે હું આવી બધી વાતો કરું ના સારું લાગે, એટલે હું પોતાનું વાંધો નહીં, પણ તમે મારે હાળો છો એટલે મારે વાત વાપરો.
બોલો બોલો. શરમ આયા કે બોલો કે ભલા માણસ આ જુઓ છે નહીં બોલો.
એ નહીં જોતું.
હા ભજન
રમવાનું આઠમનું આઠમનું છે, રમવાનું છે
આહો એમ કયો કતા નહીં યાર. હું હું વળી કીધું આ તો આમ કરો ભજનમાં જવું છે હું
ભજન આઠમનું સો સો રમાય છે આપણો વૈકણ, આપણો આપણો વૈકણ.
રમાય છે એકણ, પણ એ તો થોડું આઘું છે.
અરે હોકા હારાન દસ કિલોમીટર હોય તો પછી ચિંતા કરશો ને કે પૈસા એટલા આવ્યો છે તો તારે ચિંતા કરશો નહીં.
હમ હમ એ તો લગભગ બધા જતા રહ્યા પણ.
એમ હું તો હંગાત લઈને જ પડું છું.
અરે બાજી લઈને ફરો ને તમે તો.
લ્યો એક કામ કરજો, એક કામ કરો, રિક્ષા બિક્ષાનો મેર આવે ને તો રિક્ષા જ લઈ લેજો. લ્યો એ ના હોય તો યા
અરે લાલાજી મારી વાત સાંભળજો, આ પાંચસો પકડજો યાર. એ બધું એટલા બધા જવું નહીં, જફા મિલજો. તાણ હું હાલે રમવું આઈ જોડો બસો બસો.
પણ રમવું છે મારે, મારા જુગાર રમવું છે.
અરે બસો બસો ના થઈ, હું એ ખેલાડી જ છું એડો. તાણ તાણ એ વળી જવું ને આબુ એના કરતા વળી તાણ
સોનામાં સુગંધ એમ કયો કે તાણ તમે તાણ હું પાછા પડો છો.
મેલો મેલો બસો નો બસો નો દાખલો.
લગાવો
આ હું
બસો જ નહીં, મારા તો ડાયરેક્ટ પોસ્ટનું બોર્ડ હોય.
અરે હાલ મેલો ને બસો યાર.
બે ત્રણ ચાર લ્યો પાડજો દાવ પાડો તાર હું વળી કહું એવું
ના એ બધું વળી શું જવાનું આ પણ તમે ખેલાડી હું એ ખેલાડી.
કશું હતું.
બોલો શું છે?
લ્યો બસો.
આયા
હમ
લ્યો પાંચસો
બીજા.
ખોલો. હું છે બોલો? પોલીસ છે એટલે કલર કલર.
મારો બેટો કોમ કેટલું પડ્યું છે ને બોલો, જતો રહ્યો ગોળ્યો ગાવા. એટલે ખબર ના પડે એટલે બાપાને થોડો ટેકો કરાવીએ અને કહેવા જઉં છું પણ ટૂંપો ખાવા દોડે છે. એટલે આજના છોકરાને કોઈ કીધા જેવું એ નહીં પાછું, કહીએ તોય લોસા. ના જવા દે.
બાપા
હા ભાઈ
ફોન કરજો એમને, પહોંચે કે ના પહોંચે?
હોક પડી રહ્યો, કોઈ ફોન કરવો નહીં.
ના ના ફોન કરો કે વળી તો તહેવારોમાં ઠેકાણો નહીં
એ
કે ચોય ના ચોય ફરક ભાઈબંધો મળે એટલે.
ઉભી ને તારા બાપાને જ લગાવું.
હવ મા બાપાને લગાવો.
હલો,
હા બોલો ભાઈ,
મજામાં?
બસ મજા મજા. તમે એવું કરો છો? મજામાં ને?
આવો, આ મગફળીઓ થોડી નેદું છું.
હા હા બોલો બોલો, હું છે કે શાંતિ ને?
આવો શાંતિ શાંતિ. ના તમારે જમાઈ આવ્યો હતી કાન?
ઓવા આયા છે ને?
આવ્યા છે ને?
ઓવા ઓવા આયા છો?
એ હાર હાર
એ હા
પોકી ગયો છે.
પહોંચી ગયા?
આવો
હા તાર હું થોડું નેદાઈને પછી ઘેર જાઉં.
આવો, જેમ કરવું એમ કરો તમારે.
લાલજી તમે કરો
હા જો તમે ત્રણ દા તો મોટા મોટા કરે, પણ આ વખત મારો મોટો કરી લ્યો. હું તો આખો ડબલ જ, મારા હાથનો માલ જ સીધું રાખજો
તો મનુ કાલો છો?
બસ. મેલો હાથનો માલ બધું મેકી પાંચસો ને હવે હાથનો માલ, તમારો હાથનો માલ મૂકી દો જે હોય.
પણ આપણે દાવ છે પાંચસો બધો લ્યો તાણ.
તમે જીતો હું જીતો, આખો દાડો છે શું રફડ દફડ કરી આખો દાડો.
હા ચલો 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 ચલો. એ ગભરાવાની જરૂર જ નહીં, હું એ ખેલાડી છું લાલજી, જેવો તેવો નહીં તાણ જો.
કશો
હા તે હા હા
ટીના કોઈ બાજીમાં શાર નહીં આવે લ્યા.
આવા
શોનું છે લ્યા? અને શોનું છે? નયું કવાય છે?
બાપા બાપા રવા દે રવા દે, આ તો આપણા ગોમના જમાઈ છે,
ઘણો સમય છે.
આપણા મેઠાપાના જમાઈ શું કેમ મેલો છો?
ઉભા ઉભા.
પણ રવા દે કે બાપા ના મારે જમાઈને
મારે પોલીસ આવી.
એટલે કમલા
હમણાં હાલ હમણાં લમણા ટાઢા થઈ જાય, પોલીસ આવી છે તે.
એ
આ કોણ છે એમ કેમ કે હાલ હમણાં હમણાં હા હમણાં
મારા બાપુ છે યાર, મારા બાપુ છે મારશી યાર, હમણાં મને મારશી.
લેડ હેડ
હેડજો તમે જતા રહો જતા રહો.
વકર વકર જુગાર રમવા આવે છે.
હું તમારા
કનો અરે કનો સમય છે લેડ ન્યા?
આ મેઠાપાનો જમાઈ છે,
હા
તમારા ગામનો જમાઈ છું.
રવા દે. મેઠાપાનો જમાઈ છે, રવા દે. મેં કીધું
અરે મેઠિયો ગામમાં મોટી મોટી તોપો ફાડા છે, જમવાની જુગાર રમવા મોકલા છે. અને તને ઘેરથી ઘેરથી મથી કાઢે એટલે વકર બે ગયો.
બાપા જવા દે,
લેડો મેઠિયા પાણ હેડો
કોઈ વધારે નહીં રમ્યા ખાલી.
લેડ હેડ તું મોટા.
પણ જવા દે, પણ જમાઈને જમાઈને જવા દે.
અરે જમાઈ વાક મોટો જમ હોય.
અરે
હેડ હેડો ઈવન પાણી હેડો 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 બે હેડો બે ખબર પડે તમને.
હલો,
હા બોલો બાપા.
કઉ છું પેલા સમય આયા છે લાલોજી, તે હમણાં જ આયા છે.
ક્યાં આવ્યા વળી?
તે ઓપાડ એ જો તો ગોમમાં પેલો ગોટાને બેસન લેતો હે.
હા હા બોલો. હા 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 અને જી લાવવાનું છે જી?
શું કીધું? જી અને મેથી અને મરચો.
સારું સારું સારું
શું કીધું? ઝડપી વાળ બાજુ ગોમમાં ની.
સારું, આવો હેડો.
એ હા, આ જમાઈ વળી આયા છે તો કોક તાણે ખવડાવવું પડે કે ઘડી મોટું કે તાણે ગોટા ખોય તો ખુશ થઈ જાય કે ના મારા હારેને ગોટા ખવરાયા તાણે.
હેડો તમને ખબર પડે. અરે આ મેઠિયા હું આવો કંકોળો આવે આ તાર જમાઈને હું
અને આવો
આ બાજુ કયો, હા ભળાઈ વણ હરખું.
આઠમ ઉપર હું જુગાર રમવા બોલાયો છું કણ
કોણ કહે છે?
શેમ કુણ કે આ પકડી નહીં લાયો? આમાં ટીનિયન બે જણા રમતા હતા મારા ઘેર.
ના રે, આ રમતા યાર પેલા આદમી કદી ના રમે.
અલ્યા મેં મારી હગી હશે જોયું છે, હું ના રમું?
મારી મારા જમાઈ રમે, મારો જમાઈ કદી પત્તું ના પકડે.
તું ડંપાઈ ભાઈ કરે ને ડંપાઈ કરે ને આમાં આખા ગામની આગેવાની કરે છે ને. અને હા શું બોલો,
એ જમાઈ મેલે ને હમણાં મેલો તો ધપ લઈને ભય પડે તું. મારે જમાઈને મેલી છે તે
તાર ગમે પૂછી લે કે પણ નકર બીજી હસો અળ્યો.
જમાઈ સાચી વાત સારી. હા
એ તમે પાંચ દસ દસ રૂપિયા ઈવન છોકરોને બે રમતા હતા.
હા
બેઠો તો હું એ આડા પત્તો લઈને બેઠા હતા, પાંચ દસ રૂપિયા આગા પાછા.
હા,
અમે હું તો શું
તો હવે રમવા આવ્યા છે તમે એમ? પાંચ દસ રૂપિયા રમવા આવ્યા છે એમ? હા, ઓય રમવા આવ્યા છે એમ? મેં તમને રમવા બોલાયા છે એમ? ઓય રમવા આવ્યા છો? હા, મારા આબરૂ કાઢો, મારી આબરૂ કાઢવા આવ્યા છે એમ?
બાપા હું
તું યાર રમું છે લે? હા, હું મારા ગામમાં નહીં રમવા દેતો તમે આઈને મારું આમ આબરૂના ધસાગરા કરવા બેઠા છો.
બરાબર.
હેડો લ્યો, એ લ્યો,
તાન યાર રમાતું હોય યાર.
તું કાને કીધી લે?
એ લે પકડ. ઉઠ દાદા, બિસ્તરા પોટલા નીકળી જાઓ, કોઈ જરૂર નહીં મારો કણ ખોટી આબરૂ મારી કાઢો છો. કોઈ દાડો મેં જિંદગીમાં હોભળ્યું નહીં આવું જુગાર રમતા તમે રમો છો. કે જો છો ઊંચો
સમય એવા કર્યા હોય તો આબરૂ કાઢે. તું જો રે ઘેર ઘેર તારી તન તો ઊંધો બંધી લટકીને ઠોકું અને ઠોકું ઠોકું. લે હેટ.
મારા ઓળશો બસ કે બાપા હું તો ક્યાં હાથેમાં આવી છે કે કે રવાયો છું. ખબર પડી આ જુગારીઓ થઈ ગયો છે એટલે એકલો આવ્યો, મારી છોડીને એટલા લાવ્યો નહીં. પાછો શું કહે છે આ મારા આ આજકાલનો મને કહી દો ખાટીયો ને ભળવું પડ્યું મારે.